Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ એસપી રવિરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ગરબાડા મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો. સ્થાનિક સમસ્યા અને પ્રશ્નો અંગેની અરજીઓ પર ગહન ચર્ચા કરાઈ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને ગરબાડા મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી આવેલી સ્થાનિક સમસ્યા અને પ્રશ્નો અંગેની અરજીઓ પર ગહન ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારીની હાજરીમાં જાહેર જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે વહીવટીતંત્ર દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન તલાટીકમ મંત્રી અને જાંબુઆ ગામના સરપંચ દ્વારા મુખ્યત્વે વીજળી સંબંધિત સમસ્યા રજૂ કરવામાં આવી હતી. તેમણે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ગરબાડા કચેરી દ્વારા ઊભા કરાયેલા આડા પડેલા, નીચે પડી ગયેલા અને માર્ગમાં અવરોધરૂપ થતા વીજ થાંભલાઓ અંગેની લેખિત ફરિયાદ આપી હતી. આ ઉપરાંત જેસાવાડા સહિતના અન્ય ગામોમાંથી પણ વિવિધ પ્રકારના વિકાસ કાર્યો અને સ્થાનિક વહીવટી સમસ્યાઓ અંગેના પ્રશ્નો રજૂ થયા હતા. એસપી રવિરાજસિંહ જાડેજાએ અધ્યક્ષ પદેથી તમામ અરજદારોના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળ્યા હતા અને સંબંધિત વિભાગના અધિકારીઓને તાત્કાલિક ધોરણે આ સમસ્યાના નિરાકરણ માટે સૂચના આપી હતી. જાહેર ફરિયાદોના નિવારણ માટે પોલીસ વડાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમને ગ્રામજનો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો હતો, જેણે સરકારી તંત્ર અને જનતા વચ્ચેના સંવાદને વધુ મજબૂત બનાવ્યો હતો.